ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણયો લેશે અને એમાં અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે, અંદર અંદર અમારી જે અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ. એટલે આવનાર દિવસમાં 21 ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે, એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં 21 ઓગસ્ટના રોજ ગુજરાત સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને ગુજરાતથી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે. મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે.
નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આજ રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે સમગ્ર દેશમાં, જેની અસર દેખાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. બિહાર હોય, અજમેર હોય કે પછી ગુજરાત જ કેમ ના હોય, તમામ જગ્યાએ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને હવે ભારત બંધની અસર છે એ પણ જોવા મળી રહી છે. ત્યારે આ રિપોર્ટમાં જાણવાનો પ્રયત્ન કરીશું કે શા માટે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે અને કોને કોને સમર્થન આપ્યું છે. આ સાથે જ ચૈતર વસાવા દ્વારા, જે આદિવાસી નેતા છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ છે ચૈતર વસાવા, તેમના દ્વારા ભારત બંધને લઈને અગાઉ શું નિવેદન આપવામાં આવ્યું હતું તે પણ આપને એ નિવેદન સંભળાવીશું. એની સાથે સાથે અસલી આદિવાસી અને નકલી આદિવાસી ઉપર પણ રાજનીતિ ગુજરાતમાં તો ખાસ કરીને ગરમાઈ ગઈ છે, કારણ કે જ્યારે ચૈતર વસાવાને પૂછવામાં આવ્યું હતું કે શું મનસુખભાઈ વસાવા આ બંધના એલાનને સમર્થન આપવા માટે આગળ આવશે, ત્યારે ચૈતર વસાવાએ સ્પષ્ટપણે કહી દીધું હતું કે જો મનસુખ વસાવા અસલી આદિવાસી હશે તો આ બંધના એલાનને સમર્થન આપશે, જો નકલી આદિવાસી હશે તો આ બંધના એલાનને સમર્થન નહીં આપે. ત્યારે શું છે આખો મુદ્દો અને બીજે જગ્યાએ બીજા રાજ્યમાં શું અસર જોવા મળી રહી છે તે પણ આ રિપોર્ટમાં વિસ્તારપૂર્વક જાણવાનો પ્રયત્ન કરીશું. કોર્ટે કોટાની અંદર કોટા સંબંધિત કેસમાં પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે 6-1ની બહુમતીથી ચુકાદો આપ્યો હતો કે રાજ્યોને અનામત માટે કોટાની અંદર કોટા બનાવવાનો અધિકાર છે, એટલે કે રાજ્ય સરકારો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ શ્રેણીઓ માટે પેટા શ્રેણીઓ બનાવી શકે, જેથી સૌથી વધુ જરૂરિયાતમંદોને અનામતમાં પ્રાથમિકતા મળી શકે.
રાજ્યની વિધાનસભાઓ આ અંગે કાયદો બનાવી શકે. આ સાથે જ સુપ્રીમ કોર્ટે તેના 2004ના જૂના નિર્ણયને રદ કરી દીધો છે. જો કે કોર્ટે એમ પણ કહ્યું હતું કે તમામ કેટેગરીના આધાર યોગ્ય હોવા જોઈએ. કોર્ટે કહ્યું કે આવું બંધારણની કલમ 341 વિરુદ્ધ નથી. કોર્ટે સ્પષ્ટપણે કહ્યું હતું કે એસસીમાં કોઈ પણ એક જાતિને 100% કોટા આપી શકાય નહીં. આ ઉપરાંત એસસીમાં સમાવિષ્ટ કોઈ પણ જાતિનો કોટા નક્કી કરતા પહેલા તેના હિસ્સા વિશે નક્કર ડેટા હોવો જોઈએ. Chief Justice DY Chandrachud, Justice BR Gavai, Justice Vikram Nath, Justice Bela M Trivedi, Justice Pankaj Mithal, Justice Manoj Mishra અને જસ્ટિસ સતીશ ચંદ્ર શર્માની બનેલી બેન્ચે આ નિર્ણય આપ્યો હતો. હવે જાણી લઈએ કે કેમ કરાયું છે ભારત બંધનું એલાન. ભારત બંધનું મુખ્ય ઉદ્દેશ સુપ્રીમ કોર્ટના નિર્ણયને પડકારવાનો અને તેને પાછો ખેંચવાની માંગ કરવાની અને સરકાર પર દબાણ લાવવાનો છે. સંગઠનોનું કહેવું છે કે સુપ્રીમ કોર્ટે કોટામાં કોટા અંગેના નિર્ણયને પાછો ખેંચવો જોઈએ અથવા પુનઃ વિચાર કરવો જોઈએ. NACDAORએ દલિતો, આદિવાસીઓ અને ઓબીસીને બુધવારે શાંતિપૂર્ણ આંદોલનમાં ભાગ લેવાની અપીલ કરી છે. ત્યારે હવે સાંભળી લઈએ ચૈતર વસાવાનું નિવેદન અને ત્યારબાદ બિહારથી જે નિવેદનો સામે આવ્યા છે એને પણ સાંભળી લઈએ.
ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણયો લેશે અને એમાં અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે, અંદર અંદર અમારી જે અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ. એટલે આવનાર દિવસમાં 21 ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે, એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં 21 ઓગસ્ટના રોજ ગુજરાત સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને ગુજરાતથી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે. મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે.
मांग है, किस तरह की रैली निकाली जा रही है और रैली कहाँ से निकलेगी और कितने बजे तक बंद रहेगा, आह्वान किया गया?
आज सुप्रीम कोर्ट का जो फैसला आया और सुप्रीम कोर्ट ने धीरे धीरे फैसले के द्वारा SC ST को बांटकर और SC ST के जो आरक्षण पर कुठाराघात किया है, उसको लेकर आज हमारे पूरे हिंदुस्तान में SC ST के लोगों ने पूरा भारत बंद का आह्वान किया है और पूरे भारत बंद कराने के लिए हम सारे SC ST के लोग एक मंच पर आकर और रैली के रूप में जाएंगे। यहाँ गुरुद्वारे से लेकर केसरगंज होकर, दिल्ली गेट होकर, आगरा गेट होकर, मदार गेट, ये पूरे मार्केट में एक मौन जुलूस के रूप में जाएंगे और अगर किसी की दुकान खुली होगी तो उसको हम लोग बंद कराने की निवेदन करेंगे। केवल बाबा साहब के नारे जरूर लगेंगे, बाकी किसी से हमने इमरजेंसी जो सेवाएं उनको भी इस बंद के दौरान बाहर रखा है ताकि कोई पब्लिक, आम पब्लिक परेशान ना हो। हमारा मकसद आम पब्लिक को परेशान ना करना, हम अपने हक और अधिकार की लड़ाई के लिए निकले हैं मैदान में, बाकी हम किसी को परेशान करने के लिए नहीं निकले।
आज 21 अगस्त को SC ST समाज द्वारा भारत बंद का है, उसी संदर्भ में अजमेर बंद है, क्योंकि जो सुप्रीम कोर्ट ने जो SC ST समाज के लिए और आरक्षण के विरुद्ध जो डिसीजन दिया उसके खिलाफ हमारा है। और हम भारत बंद और अजमेर बंद बिल्कुल शांतिपूर्वक चाहते हैं। और हमने अपील भी कल यही अपील की थी कि जो अजमेर बंद है वो शांतिपूर्वक हो।
अभी रैली भी निकलेगी, कितने बजे तक बंद का आह्वान रखा गया?
अभी रैली निकलेगी। अभी ऐसे तो 4 बजे तक का है, लेकिन जब तक हो जाए 8 बजे तक हो जाए।
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.